નમસ્કાર, Nuvoco સૌથી ખાસ ગરબીમાં આપનું સ્વાગત છે. Brought to you by Duraguard Cement. My F M પરથી હું છું આરજે અજયસિંહ. મોરબીની અંદર અત્યારે હું છું અને મોરબીની બેતાલીસ વર્ષ જૂની ગરબીની આજે મારે તમારા સુધી વાત પહોંચાડવી છે. પ્રાચીન ગરબી છે, પરંતુ અત્યારના જમાના સાથે ટ્રેન્ડ કરતી ગરબી છે. મોરબીની એક એવી ગરબી કે જ્યાં એસી થી સો જેટલી બાળાઓને વિનામૂલ્યે રાખવામાં આવે છે અને સોના ચાંદીની બહુ જ મોંઘી ગિફ્ટો પણ આપવામાં આવે છે. સાથે સાથે બહુ જ મહત્વની વાત એ છે કે આ ગરબીની અંદર જે રાસ થાય છે, આ ગરબીની અંદર અલગ અલગ જે અર્વાચીન પ્રાચીન જે આપણી સંસ્કૃતિને જાળવીને જે રાસ કરવામાં આવે છે, એ કંઈક વિશેષ છે, એ અદ્ભુત રીતે કરવામાં આવે છે. તો આવો, મોરબીની બેતાલીસ વર્ષ જૂની એ ગરબી કેવી હોય, એ ગરબીનો તામજામ કેવો છે અને મોરબીના લોકો શું કામ એ ગરબીને પ્રેમ કરે છે અને હજારોની સંખ્યામાં નવે નવ દિવસ મોરબીના લોકો એ ગરબીને જોવા આવે છે, એની વાત હું તમારા સુધી પહોંચાડવાનો છું. આવો, મોરબીની બેતાલીસ વર્ષ જૂની ગરબી એટલે મા શક્તિ ગરબી મંડળની વાત કરું છું. મળીએ.
માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. હે ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરી માત, સુંદલડી માં ચમકે જાજી રૂપલે મઢી રાત. હે જોગ માયા ને અંગ નર્યો નિતરે ઉમંગ, રમે જોગણીયું સંગ, રૂડો અવસરનો રંગ. માએ પાથર્યો, હે માએ પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે. હે માએ ગરબો કોરાવ્યો.
યસ, તો આ હતી મોરબીની શક્તિ ચોકની ગરબી. મેં જેમ અગાઉ જેમ કહ્યું એમ કે બેતાલીસ વર્ષ જૂની આ ગરબી અને ગરબીના તમે અમુક અમુક દ્રશ્યો જોયા હશે, તમને ખ્યાલ હશે કે કયા લેવલે અલગ અલગ જે પરફોર્મન્સ થતા હોય છે, અલગ અલગ જે સંસ્કૃતિ છે, આપણી વાત છે જે લોકો સુધી આ લોકો મૂકે છે. બહુ જ મોટી મહેનત છે અને my FM through અમે ગુજરાતની બહુ જ ફેમસ અલગ અલગ ગરબીઓ તમારા સુધી અમે પહોંચાડી છે. તમારા બધાનો બહુ જ પ્રેમ અમને મળતો રહેશે અને અગાઉ આગળ પણ તમને આવી ઘણી બધી વાતો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Stay tune with me. Ninety four point three My F M પરથી હું છું આરજે અજયસિંહ. મળતા રહીએ. જય માતાજી.